શિક્ષિકા વિદ્યાર્થી પ્રેમ પ્રકરણના મામલામાં શિક્ષિકાના જામીન બાબતે કોર્ટમાં અરજી કરાઈ હતી અને પોલીસ દ્વારા જામીન ન આપવા બાબતેને કારણે પોક્સો કોર્ટમાં રજૂ કરાયા હતા. શિક્ષિકાના વકીલ દ્વારા જામીન બાબતે કારણો રજૂ કરવામાં આવતા પોક્સો કોર્ટમાં બંને પક્ષો દ્વારા જામીન માટે દલીલો કરવામાં આવી હતી અને કોર્ટ દ્વારા વધુ સુનાવણી સોમવારે હાથ ધરવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.
શિક્ષિકા વિદ્યાર્થી પ્રેમ પ્રકરણનો મામલામાં શિક્ષિકાના જામીન બાબતે કોર્ટમાં અરજી કરાઈ હતી અને પોલીસ દ્વારા જામીન ન આપવા બાબતને કારણે પોક્સો કોર્ટમાં રજૂ કરાયા હતા. શિક્ષિકાના વકીલ દ્વારા જામીન બાબતને કારણે રજૂ કરવામાં આવ્યા હતા. પોક્સો કોર્ટમાં બંને પક્ષો દ્વારા દલીલો કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા વધુ સુનાવણી સોમવારે હાથ ધરવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.
સાહેબ, શિક્ષિકા મામલે કઈ રીતની કોર્ટમાં અત્યારે હાલ અપડેટ કાર્યવાહી થઈ છે?
હાલે આજે જામીન અરજી હતી, સુનાવણી જામીન અરજી બાબતની, તો એ સુનાવણી થઈ છે. આજે પોલીસે રિપોર્ટ આપ્યો છે, પોલીસે એફિડેવિટ આપી છે એની ઉપર કે જામીન નહીં આપવામાં આવે અને એના કારણો છે, તે કારણો પોલીસે દર્શાવ્યા છે. તે બાબતે આજે કોર્ટ નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં રજૂઆતો થઈ છે. તે જામીન માટેની દલીલો આજે પૂર્ણ થઈ. સોમવારની નામદાર કોર્ટે તારીખ આપી છે.
શિક્ષિકાએ અલગ અલગ ગયા હતા અને તેમને જે રીતે આખો ગર્ભપાત હતો એનું કઈ રીતે કોર્ટે આખું નિરીક્ષણ કર્યું?
પોલીસનું વર્ઝન, પ્રોસિક્યુશનનું વર્ઝન એવો છે કે શિક્ષિકા એ વર્ગલાવીને અને અપહરણ કરીને છોકરાને લઈ ગઈ હતી. બરોડા ગઈ, બરોડા મુકામેથી જયપુર ગઈ, જયપુરથી દિલ્હી ગઈ અને પછી ત્યાંથી એ લોકો શામળા થી પકડાયા છે. અને ગર્ભપાત બાબતની વાત એવી છે કે ગર્ભપાત, પોલીસનો વર્ઝન એવો હતો કે ગર્ભપાત 20 વીકની પ્રેગ્નન્સી આમાં શિક્ષિકાને રહી ગઈ હતી અને 20 વીકની પ્રેગ્નન્સી હોય તો મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી એક્ટનું એવું કહેવું છે કે તમે 20 વીકની પ્રેગ્નન્સી હોય તો તમે ટર્મિનેશન ના કરી શકાય, અનલેસ એન્ડ અન્ટિલ તમને જ્યારે મહિલાની જાનને જોખમ હોય તો જ આ ટર્મિનેશન કરી શકાય. તો નામદાર કોર્ટે અમારી રજૂઆતો અમને માન્ય અને ગ્રાહ્ય રાખી અમને મંજૂરી આપી છે.
હવે કઈ રીતે આગળ કાર્યવાહી થશે?
હવે જેલમાં છે શિક્ષિકા તો, એટલે હાલમાં હવે જામીન અરજી મૂકી છે. જામીન અરજીની સુનાવણી બી પતી ગઈ છે અને ત્યારબાદ હવે ઓર્ડર પર છે કે જામીન આપવા કે નહીં આપવા, તે નામદાર સ્પેશિયલ કોર્ટ, પોસ્કો કોર્ટ નક્કી કરશે. અમને.
Bureau report, Janadesh news, Surat.